Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર. સ્થળ: ઠાકોરવાડી, ઓરેન્જ હોસ્પિટલની સામે, station road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Craft Windoor solutions, તેત્રીસ A B, Satyamnagar society, Kabilpor, grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ: સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, મોટા બજાર, Navsari. Akshar vision arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. બુબાકુશ અતિ નશીલા ગાંજા સાથે નવસારીના બે કોલેજિયન વિદ્યાર્થી સહિત ત્રણ ઝડપાયા. પાલિકાના વેરા ભરપાઈમાં શોરૂમ સંચાલક દ્વારા ઉઘાડી લૂંટ, પાલિકાને લગાવાઈ રહેલો લાખોનો ચૂનો. જિલ્લામાં ખરાબ હવામાનની અસર કેરીના પાક ઉપર, કેરીનો પાક પ્રમાણમાં ઓછો રહેવાની વ્યક્ત કરાયેલી સંભાવના. નવસારી જિલ્લા ભાજપ દ્વારા પિસ્તાલીસમો સ્થાપના દિન મનાવાયો બાઇક રેલી દ્વારા. નવસારીના યુવાનો ડ્રગ્સની લતમાં ડ્રગ્સનો વેપલો કરતા નામાંકિત કોલેજના બે વિદ્યાર્થીઓ એમડી ડ્રગ્સના સમકક્ષ એવા બુબાકુશ ગાંજા સાથે ઝડપાયા હતા. ડ્રગ્સના સપ્લાયર સહિત ત્રણેય યુવાનોને પાંચ દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. કોલેજમાં અભ્યાસ કરી ઉચ્ચ શિક્ષણ મેળવી યુવાનો પોતાની કારકિર્દી બનાવતા હોય છે, પરંતુ કોલેજમાં અભ્યાસની સાથે સાથે નશાખોરી તરફ યુવાધન જઈ રહ્યું છે. વિદ્યાર્થીઓ નશાખોરી કરી યુવાની બરબાદ કરી રહ્યા છે. નવસારીની એક નામાંકિત કોલેજના બે વિદ્યાર્થીઓ નશાખોરીની જાળમાં ફસાયા. નશો કરવા માટે એક પ્રકારના ડ્રગ્સ લાવી નશો કરતા હતા. નશાનો ખર્ચ કાઢવા માટે બંને વિદ્યાર્થીઓ ડ્રગ્સ લાવી નવસારીમાં અન્ય યુવાનોને વેચાણ કરતા હતા.
આકાશ આહિર, જે હીરા મેન્શન ચાલમાં રહે છે અને ટીવાય બીસીએમાં અભ્યાસ કરતો હતો, જ્યારે રાહુલ જાના રામાનંદ હોટલની સામે આવેલ એપાર્ટમેન્ટમાં રહે છે અને પ્રથમ વર્ષ બીબીએનો વિદ્યાર્થી હતો. સુરત ખાતે રહેતો સેમસન ઉર્ફે સેમ સાયમન મૂળ મુંબઈનો છે, જે ડ્રગ્સ લાવી આકાશ અને રાહુલને સપ્લાય કરતો હતો. એમડી ડ્રગ્સની સમકક્ષ બુબાકુશ ગાંજો અમેરિકા અને ભારતના ગાંજાનું મિશ્રણ કરી ઉગાવવામાં આવતો હતો. આ બુબાકુશ ગાંજો અતિ નશાકારક છે. કોલેજના બંને વિદ્યાર્થીઓ પોતાના મોજ શોખ પૂર્ણ કરવા પૈસા માટે ગાંજો લાવતા હતા અને અન્ય શોખીન વિદ્યાર્થીઓને વેચાણ કરતા હતા. છેલ્લા આઠ મહિનાથી આ ડ્રગ્સનો વેપલો ચાલતો હતો. નવસારી એસઓજી પોલીસે ત્રણેય ઈસમોને ઝડપી પાડ્યા હતા. મરોલી ચેકપોસ્ટ નાકા ઉપરથી બાતમીના આધારે આકાશ આહિરે રાહુલ જાના અને સેમસન ઉર્ફે સાયમનની નાર્કોટિક્સ એક્ટ હેઠળ ધરપકડ કરી અને પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
पिछले थोड़े दिनों से नवसारी जिले की एसओजी टीम के पास में नवसारी के अंदर डिज़ाइनर या हाइब्रिड गांजा होने की हकीकत थी। इसके अनुसंधान में पुलिस के द्वारा टेक्निकल एनालिसिस और ह्यूमन सोर्सेज के थ्रू इस केस का फॉलोअप लेने में आ रहा था। कल रात को पुलिस को इस केस के अंदर सफलता मिली है और टोटल बत्तीस ग्राम्स बोबा कुश या ओजी कुश गांजे की वैरायटी पुलिस के द्वारा जब्त करने में आई है, जिसकी बाजारी कीमत एक लाख बारह हज़ार रुपये के आसपास अंदाजित है। इस ऑपरेशन के अंदर टोटल तीन अक्यूज़ को पुलिस ने अरेस्ट किया है। आकाश आहिर उम्र तेईस साल, राहुल जना उम्र इक्कीस साल और सैमसन उर्फे सैम कराक्सो उम्र अट्ठाईस साल। इन तीनों के खिलाफ में N D P S act eight C, twenty B और ट्वेंटी नाइन की एफ I R दर्ज करी गई है और अभी इनकी रिमांड की प्रोसेस पुलिस के द्वारा चालू है।
નવસારી વિજલપોર નગરપાલિકાના વેરાની ઉઘાડી સફેદ ચોરી કરતા કફની શોરૂમના સંચાલક ઉપર કોના ચાર હાથ છે? કોમર્શિયલ વેરાના સ્થાને ઘરનો વેરો ભરપાઈ કરી કફની શોરૂમનો સંચાલક લાખો રૂપિયાની વેરાની ચોરી કરી રહ્યો છે. નવસારી શહેરમાં સયાજી લાઇબ્રેરી સામે જ કફની નામનો કપડાનો શોરૂમ આવેલ છે. આ શોરૂમ પાલિકાના દફતરે એક રહેણાંક મકાન તરીકે દર્શાવવામાં આવ્યો છે અને તેનો વેરો પણ રહેણાંક મકાનનો ભરપાઈ કરવામાં આવી રહ્યો છે. પાલિકાની દેખતી આંખોમાં ધૂળ નાખી કફની શોરૂમનો સંચાલક લાખો રૂપિયાની વેરાની ચોરી કરી રહ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ શોરૂમ શરૂ થયો છે ત્યારથી જ ઘરનો વેરો ભરપાઈ કરવામાં આવી રહ્યો છે. રહેણાંક મકાનનો વેરો ભરી ધંધાકીય વેરો છુપાવવામાં આવી રહ્યો છે. રહેણાંક ઘરનો વેરો પંદરસો રૂપિયા અને કોમર્શિયલ વેરો અઢાર હજારથી વીસ હજાર અંદાજે થાય છે, જેની સફેદ વ્હાઇટ કોલર ચોરી થઈ રહી છે. આ કફની શોરૂમના બાંધકામ સામે પણ પ્રશ્નો ઉઠ્યા છે. બાંધકામની રજા ચિઠ્ઠી, પાર્કિંગની જગ્યા, રહેણાંક મકાનમાંથી ધંધાકીય હેતુફેર થયો છે તે તમામ બાબતોની વિગતો છુપાવી શોરૂમ સંચાલક પાલિકાને લાખો રૂપિયાનો સફેદ ચૂનો લગાવી રહ્યો છે. કફની શોરૂમના સંચાલક ઉપર પાલિકાના એક નિવૃત્ત અધિકારીના ચાર હાથ છે એ પ્રકારની ચર્ચા પાલિકા કચેરીમાં થઈ રહી છે. નિવૃત્ત અધિકારીના વહાલા દવલા એવા કફની શોરૂમના સંચાલકને પાલિકા ગેરકાયદેસર બાંધકામ અને ધંધાકીય વેરાની વસૂલાત માટેની નોટિસો ક્યારે ફટકારશે?
એને માટે જવાબદાર નવસારી નગરપાલિકાના એન્જિનિયરો છે પ્રથમ દ્રષ્ટિએ, કારણ કે દરેક વોર્ડ વાઇઝ કોઈપણ કન્સ્ટ્રક્શન થતું હોય એનું ઇન્સ્પેક્શન કરવાની જવાબદારી એન્જિનિયરોની છે. પહેલાં પહેલાં એ લોકોને પ્રોસિક્યુટ કરવા જોઈએ ને એ લોકો એની ફરજ ચૂક્યા છે એમ કરીને એની અમે કાયદેસરના પગલાં ભરવા જોઈએ. આ તમને કહું કે તમે કોમર્શિયલ જે રેસિડેન્સમાંથી કોમર્શિયલમાં આખો ધંધો ટ્રાન્સફર થયો, એ મારા માહિતી પ્રમાણે તો મકાન તોડીને કે એને રિપેરિંગ કરીને થયું. યુઝ ઓફ ચેન્જ કહેવાય એને. ચેન્જ આખો એમનો જે છે રેસિડેન્સમાંથી એ થયું, તો એને બેઝિકલી વાત તો એ છે કે ભાઈ તમારું લાઇટનું કનેક્શન કોમર્શિયલ છે, કોમર્શિયલ નહીં હોય રેસિડેન્સ હોય તો તેનો બી ચાર્જ જુદો હોય છે. અને આ રીતે જો આ નવસારીમાં આ તો એક તમે એક સિમ્બોલિક કોઈ ભાઈ છે તો તમે નવસારીમાં એવા કેટલાઓ મકાનો છે, કેટલીઓ દુકાનો છે કે જેનો આપણે યુઝ ચેન્જ થાય છે. આ સીસીબીસી તો નાટક છે. અમે તો ભૂતકાળમાં જોયું છે દસ માળના એપાર્ટમેન્ટો પણ બની જાય, એનું પ્લાન મંજૂર કરવામાં નથી આવતો, વેચાઈ જાય, એને એનઓસી મળી જાય તે પહેલાં તો એનું લાઇટ કનેક્શન, ડ્રેનેજ કનેક્શન આપવામાં આવે અને બધા ફ્લેટનું વેચાઈ જાય પછી એનો પ્લાન મૂકવામાં આવે અને ત્રણ મહિનાની અંદર એ પાસ કરવામાં આવે. અને આમ કરીને નવસારી નગરપાલિકાને જે વેરાનું મોટામાં મોટું નુકસાન જઈ રહ્યું છે. ને જે તે એરિયાના ઇન્સ્પેક્ટરો હોય તેણે પહેલી ફરજ છે કે ભાઈ પાયો બનાવે તો ઇન્સ્પેક્શન કરવાનું, પ્લાન પ્રમાણે એને મંજૂરી છે તો એમણે સર્ટિફિકેટ આપવાનું, પહેલો માળ, બીજો સ્લેબ, ત્રીજો સ્લેબ, એ રીતે દરેક એણે ફ્લેટ આપણે એપાર્ટમેન્ટના દરેક ફ્લેટે કે મકાનના ફ્લેટે એણે આપણે સ્લેબે એ કરવાનું છે, એનું ઇન્સ્પેક્શન કરવાનું છે, એનો રિપોર્ટ આપવાનો છે. પૂછો ને એ જે મકાનનું છે, હું બી મેં બી જોયું છે એ મકાન, પૂછો કે આ આટલું મોટું મકાન બાંધી ગયું તો ઇન્સ્પેક્ટર હું ખાતો હતો, હપ્તા ખાતો હતો, ઘા ખાતો હતો કે હું કરતો હતો? ને એની સામે પહેલી નોટિસ આપો ચીફ ઓફિસરને કે પહેલી એને નોટિસ આપો. તમારો નવસારી નગરપાલિકાનો એન્જિનિયર છે એને દરેક વોર્ડમાં દરેકે દરેક એન્જિનિયરને નિમવામાં જવાબદારી આપવામાં આવી, એના નામ જાહેર કરો, એને કાયદેસર શોકોઝ નોટિસ આપો, એ લોકોનું આપણે એ લોકોનું I mean increment કે અટકાવો ને દરેક એરિયાના આ દરેક વોર્ડમાં કેટલા આવા ગેરકાયદેસર છે તેને શોધી કાઢો. ને ચીફ ઓફિસર જો બેસી રહેવાનો અને સુધારીને નુકસાન કરે તો એવા ચીફ ઓફિસરને રિમૂવ કરવા જોઈએ. એક માણસ અરજી કરે ત્યાં સુધી એ લોકોને ખ્યાલ જ નહીં આવે. તો હું આ અમારા પૈસા ગાડીમાં ફરવાનું નવસારીના લોકોના વેરાના પૈસાથી ને તાકડધીન ના કરવાના છે. પહેલાં પહેલાં તો ચીફ ઓફિસરને કહેવું જોઈએ કે આ એરિયામાં થયું તેના માટે જવાબદારી અમે કાયદેસરના પગલાં પર, નહીં તો ભાઈ પબ્લિકે આ તો આંદોલન કરવા પડશે. ને જ્યાં હોય ત્યાં બધી રામરાજ, અમારું તો આમ થઈ ગયું, તેમ કે રામરાજ્યમાં આવું છે.
આ તમને કહું કે હમણાં આ બધા આનંદ પામતા છે કે કમિશનર આવશે. હું એમ કહું કે જે છે ભાજપના તે લોકોને મારો સીધો સવાલ છે, સોગન ખાવ નહીં તમે બિલ્ડરોને કે તમે ભાજપના ઓપન આપણે તમે ઝંડા લઈને ચાલતા છે કે કમિશનર શું કરે તે પહેલાં અમારા ગેરકાયદેસરના જેટલા મકાનો છે જેટલું છે અમે દૂર કરશું. કમિશનરને શાને માટે તમે એ આપો છો ચાન્સ? રામરાજ્યની વાતને અમે જોયા બધા ઝંડા લઈને નીકળે છે તેને. મારો સીધો સવાલ છે ભાજપના કાર્યકરોને, બિલ્ડરોને કે નીકળો તમે, આપો કે ભાઈ કમિશનર આવીને શું કરે તે પહેલાં અમે રામરાજ્યને માનનાર છે. નવસારી નગરપા મહાનગરપાલિકા થઈ એને શુદ્ધ બનાવવા માંગીએ, સારો વહીવટ, તો પહેલાં તમારા પગ ઘરથી ચાલુ કરો. Charity begins from home. તમે નવસારી મને બતાવો એક પણ મકાન કાયદેસર છે કે નહીં બિલ્ડરોનું? તમારું પાર્કિંગ તેમાં એ બિલ્ડરને કે તારી ગાડી ઉતાર ને બહાર કાઢ. આ બિચારા પાથરણાવાળા ગરીબ લોકો પર હાને જ્યારે ત્યારે જુલમ કરો છો. આ રોડ ઉપર તમે જુઓ, આપણી તમારી નગરપાલિકાની સામે બધા એપાર્ટમેન્ટના વાહનો રોડ પર છે, એને કારણે ટ્રાફિક જામ થાય છે. પછી સેકન્ડરી ટોપલાવાળાની વાત, ટોપલાવાળા તો બિચારા તમે ગમે ત્યાં લાકડીના દંડા ઉઠાડી દેતા છે. આ લોકોની અમે કેમ પગલાં નથી? કેમ પોલીસ તંત્ર બી ચૂપ રહી છે? કેમ એની એનસી નથી પાડતા? કેમ એ વાહનોને જપ્ત નથી કરતા? આ તો રામરાજ્યના નામમાં ગરીબો પર અત્યાચાર, રામરાજ્યમાં ગરીબો પર અત્યાચાર નહીં થતો ભાઈઓ. એટલે આ લોકોની અમે જો અમારા જેવા બોલે નહીં તો થશે હું ના બોલ્યા પછી બી એ લોકો તો એમ કે હવે તો બોલ્યા કરે. આ લોકોનું માનસ છે ને પછી આ દુઃખી થવાના વારા છે ભાઈ. બાકી નગરપાલિકા, મહાનગરપાલિકા કે એની ઉપરનો બી આવે ને, જ્યાં સુધી પોતે પોતાની રીતે સુધરે નહીં ત્યાં સુધી એનો કોઈ નિકાલ આવવાનો નથી, એવું મારું દ્રઢપણે માનવું છે.
દક્ષિણ ગુજરાતમાં નવસારી જિલ્લો બાગાયતી જિલ્લો તરીકે ઓળખાય છે. નવસારીમાં ખાસ કરીને કેરી અને ચીકુના પાકો મોટા પ્રમાણમાં થતા હોય છે, પરંતુ આ વર્ષે કમોસમી વરસાદ અને ખરાબ હવામાનને કારણે કેરીનો પાક ઓછો રહેવાની સંભાવના છે. નવસારી જિલ્લાના ગામડાઓ વાડીગામ તરીકે ઓળખાય છે. નવસારીના અમલસાડ ગણદેવીના ચીકુ વિશ્વ વિખ્યાત છે. આ વર્ષે ચીકુનો પાક સારા પ્રમાણમાં થયો છે. ખેડૂતોને ચીકુના પાકની આવક પણ સારી થઈ છે, પરંતુ મુખ્ય જે કેરીનો પાક છે તે પ્રમાણમાં ઓછો રહેવાની સંભાવના કૃષિ તજજ્ઞો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. માગસર મહિનાથી આંબા ઉપર મંજરીઓ આવવાની શરૂઆત થાય છે, પરંતુ આ વર્ષે વારંવાર વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળછાયા વાતાવરણ અને ધુમ્મસભર્યા વાતાવરણને લીધે આંબા ઉપર આવેલી મંજરી ખરી પડી. નવસારી જિલ્લામાં કમોસમી વરસાદ પણ વરસી ગયો, જેથી કેરી પકવતા ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. વારંવાર થતા હવામાનના ફેરફારના કારણે આંબા ઉપર આવેલા નાના નાના મોર ખરી પડ્યા, જેથી આ વર્ષે કેરીનો પાક પ્રમાણમાં ઓછો રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી. આંબા ઉપર જે નાની કેરીઓ મોર આવ્યા છે તે પાકને કેવી રીતે બચાવવા તેની સૂચનાઓ કૃષિ નિષ્ણાતો દ્વારા આપવામાં આવી છે. નવસારી કૃષિ યુનિવર્સિટીના કૃષિ વિજ્ઞાન કેન્દ્રના નિષ્ણાત દ્વારા જરૂરી તકેદારીના સૂચનો કરવામાં આવ્યા છે.
દક્ષિણ ગુજરાત એ બાગાયતનો બગીચો કહેવામાં આવે છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આપણા વલસાડ, નવસારી જિલ્લો એ મુખ્ય બાગાયતી પાકો પર નિર્ભર છે. ત્યારબાદ શેરડી, ડાંગર, બધા ઘણા બધા પાક છે, પણ મુખ્ય આવક ચીકુ અને કેરીની છે. સદનસીબે આ વખતે ચીકુ ખૂબ લાગ્યા, થોડા ફળ નાના રહ્યા, પણ ખેડૂતોને ચીકુમાં આ વર્ષ સારું રહ્યું. પરંતુ હવામાન બદલાય છે એની અસર કહો, ગ્લોબલ વોર્મિંગની અસર કહો કે કોઈ કુદરતી પરિબળોના લીધે આ વર્ષે કેરીમાં ખૂબ જ નબળો ઉતારો આવવાની શક્યતા છે. બે ત્રણ વખત અલગ અલગ ફાલ આવ્યા, પણ ફૂલ સેટ થાય કે નાના નાના મોરવા સેટ થાય એ સમયે જ્યારે જ્યારે ફૂલ આવવાની શરૂઆત થઈ ત્યારે વાદળ અને આછો વરસાદ આવ્યો, જેના કારણે ફ્રૂટ સેટિંગ થયેલ નથી. નવસારી કૃષિ યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી ડૉક્ટર જીણાભાઈ પટેલ સાહેબ, ડૉક્ટર અલ્હાવત સાહેબ સંશોધન નિયામક શ્રી અને અમારી વિસ્તરણ પાંખ આ બાબતમાં ખૂબ જ સજાગ છે. સમયે સમયે એસએમએસ દ્વારા તેમજ તાલીમ કાર્યક્રમો દ્વારા ખેડૂતોને ખૂબ જ ટ્રેન કરવામાં આવે છે. ફરીથી ખેડૂતોને વિનંતી કે આ વર્ષે કેરીનો પાક ખૂબ નબળો છે, ત્યારે જે કંઈ આપણે ત્યાં ફ્લાવરિંગ અને ફ્રૂટિંગ થયું છે એને સાચવીએ. આપ પ્રાકૃતિક ખેતી કરતા હોય, ઓર્ગેનિક ફાર્મિંગ કરતા હોય કે ઇન્ટિગ્રેટેડ ન્યુટ્રિયન્ટ મેનેજમેન્ટ કરતા હોય, ભલામણના આધારે તાત્કાલિક પગલાં લઈ જે કંઈ આપણી જોડે મોરવા તૈયાર થયા છે એને બચાવી અને કેરીનો પાક લઈએ, જેથી આપણને અછતના સમયે સારો ભાવ મળે અને કેરી રશિયાઓને કેરી ખાવા માટે આપણે કેરી પૂરી પાડી શકીએ. દર વર્ષ કરતાં આ વર્ષે વધુ સિન્સિયરતાથી જે કંઈ પ્લાન્ટ પ્રોટેક્શનના પગલાં લેવા છે એ લેવા જોઈએ, જેથી આપણને આ નબળા વર્ષે પણ જે કંઈ કેરી છે એમાંથી આપણને સારામાં સારા પૈસા મળે. ગત વર્ષ કરતાં આ વર્ષે ખૂબ જ નબળું રહેશે, કારણ કે ગયા વર્ષે ત્રીજો ફાલ આવ્યો, એમાંથી પુષ્કળ કેરી મળી અને ખેડૂતોની આવક પણ સારી થઈ. પરંતુ આ વર્ષે એક પણ ફાલમાંથી ખુશ થવાય એવો ફાલ કે ફળો આપણને મળવાની શક્યતા બહુ ઓછી છે. આશા રાખીએ કે હજુ પણ એકાદ વખત થોડો ઠંડીનો સ્પેલ આવે અને અનુકૂળ વાતાવરણ થાય અને કેરી મોડી મોડી પણ આવે તો આપણા ઓબાની ખેતી કરતા ખેડૂતોને કંઈક આવક થાય અને કેરીના રસિકોને પણ સારી કેરી ખાવા મળે.
ભારતીય જનતા પાર્ટીના પિસ્તાલીસમાં સ્થાપના દિવસ પ્રસંગે યુવા ભાજપ દ્વારા બાઇક રેલીનું આયોજન થયું હતું. આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. નવસારી જિલ્લા ભાજપ દ્વારા ભાજપના સ્થાપના દિવસ પ્રસંગે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પ્રતિમાની વંદના કરી પિસ્તાલીસમો સ્થાપના દિન મનાવ્યો હતો. છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ હતી. પંડિત દીનદયાલ ઉપાધ્યાય દ્વારા જનસંઘમાંથી ઓગણીસો એંસીની સાલમાં ભારતીય જનતા પાર્ટીનો ઉદય થયો હતો. અટલ બિહારી વાજપેયી તેના પ્રથમ પ્રમુખ હતા. બે સાંસદો સાથે શરૂ થયેલી આ પાર્ટી વિશ્વની સૌથી મોટી વિશાળ રાજકીય પાર્ટી બની છે. નવસારી જિલ્લા ભાજપ દ્વારા યુવા બાઇક રેલીને પ્રસ્થાન કરાવવામાં આવી.
ચાંદની ચોક ખાતેથી ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા અધ્યક્ષ ભુરાલાલ શાહ તેમજ ભાજપના અગ્રણીઓ દ્વારા બાઇક રેલીને પ્રસ્થાન કરાવવામાં આવી. આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. નવસારી શહેરના Ashanagar, Tata hall, Sandkuva, railway station, Shantadevi road, Fuwara, જૂના થાણા થઈ બાઇક રેલી સમગ્ર માર્ગો ઉપર ફરી હતી.
ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંસીના દિવસે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થયેલી. ભારતીય જનતા પાર્ટીનો આ પિસ્તાલીસમો જન્મદિવસ આજે છે. આ પિસ્તાલીસ વર્ષના સમયગાળાની અંદર આજે ભારતીય જનતા પાર્ટી એક વટવૃક્ષ બનીને દેશની મોટામાં મોટી પાર્ટી તરીકે પ્રસ્થાપિત થઈ ચૂકી છે. ભારતીય જનતા પાર્ટી એકાત્મ માનવવાદ, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ અને દેશનું ભારત માતાના પુનર્નિર્માણના એક દૃઢ નિર્ધાર સાથે પાર્ટીનો સ્થાપના થયેલી અને આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આ સંકલ્પનાઓ સાકાર થતી ભારત માતાના દરેક સપૂતોને દેખાઈ રહી છે. અને આ જ રીતે ભારતીય જનતા પાર્ટી ભારત દેશના સંતાનોની સેવા કરવા માટે અવિરત આગળ વધતી રહે એ જ શુભેચ્છા.
આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ આનંદ અને ઉત્સાહથી આજે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના દિવસને ઉજવી રહ્યા છે. આજે આખા નવસારી જિલ્લામાં દરેક મંડળ સ્તર પર ખૂબ મોટી સંખ્યામાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન, પાર્ટીની સ્થાપના થઈ તે સમયની અને અત્યારના સમયમાં જે આગામી બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આગામી કામગીરી માટે પાર્ટીના કાર્યકર્તાઓ લોક લોકોની વચ્ચે જઈને જનજાગૃતિ લાવીને બે હજાર ચોવીસમાં અમારા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ જે ફરીવાર ચોથી વાર જે ચૂંટણી લડવા જઈ રહ્યા છે, એને પણ ખૂબ મોટી જંગી બહુમતી જીતાડવા માટે પણ આ એક જનજાગૃતિનો પ્રોગ્રામ છે.
નવસારીના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર મુસાફરો માટે જૈન યુવા મંડળ અને ગૌ સેવા મિત્ર મંડળ દ્વારા ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે. ઉનાળાની ગરમીમાં વટેમાર્ગુ અને ટ્રેનના મુસાફરોની તરસ છીપાવવા માટે નવસારીના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક અને બે ઉપર સમાજસેવી સંસ્થાઓ જૈન યુવા મંડળ અને ગૌ સેવા મિત્ર મંડળ દ્વારા ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે. રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર ટ્રેનના મુસાફરોને ઠંડુ પીવાનું પાણી મળી રહે તે માટે દાતાશ્રીઓના સહયોગ સાથે આ ઠંડા પાણીની પરબનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સ્વર્ગસ્થ મધુબેન ભરતભાઈ શાહની સ્મૃતિમાં તેમના પરિવારજનોના દાનના સહયોગ સાથે વિનામૂલ્યે ઠંડુ પાણી ટ્રેનના મુસાફરોને પીવડાવવામાં આવે છે.
પાણીની પરબના ઉદ્ઘાટન પ્રસંગે નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, જૈન અગ્રણીઓ જયેશ શાહ, હેમેન્દ્ર શાહ, અલ્પેશ દોશી, રેલવેના અધિકારીઓ, આરપીએફના અધિકારીઓ તેમજ દાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પાણીની પરબ જૂન મહિનાના અંત સુધી રેલવેના બંને પ્લેટફોર્મ ઉપર કાર્યરત રહેશે.
ઉનાળાની ભયંકર ગરમીની અંદર આજથી ચાર વર્ષ પહેલાં અમારા નવસારીના જીવદયા પ્રેમી અલ્પેશભાઈને વિચાર આવ્યો એ દર વર્ષે ઉત્તરાયણ હોય, કોઈ આફત આવી હોય, કંઈ પણ હોય, ગૌ માટે, ગૌ સેવા માટે ખૂબ જ અથાગ કામ કરી રહ્યા છે અને હજારો પાણીના કુંડાઓનું પણ વિતરણ તે પોતે પોતાના સ્વખર્ચે વર્ષોથી કરે છે. એટલે મને કે હેમેન્દ્રભાઈ, આપણે આ અત્યારે કોઈ પરબ છે નહીં, ચાલુ કરવી છે, તો કરી દઈએ. અને આ ચોથું વર્ષ છે. આપણે આ લગભગ વીસ જૂન સુધી, જ્યાં સુધી વરસાદ બરાબર ન પડે ત્યાં સુધી આ પરબ આપણે લગભગ ગઈ વખતે જૂન એન્ડ સુધી ચાલુ રાખી હતી. અને એક નંબર ને બે નંબર પર આપણે પાણીના ઠંડા કેન લગભગ સાંજે સાત વાગે અમારો માણસ જાય ત્યારે પણ બધા કેન ઠાલવીને જાય છે. રાત્રે અગિયાર વાગે પણ ટ્રેનમાં કોઈ આવે ત્યારે આ ઠંડા પાણીના પરબ બહુ જ આશીર્વાદરૂપ છે. ને જે જે દાતાઓ દાતાઓ બધા સાંભળજો ભાઈ, દાતાઓ હાજર હોય તો જે જે દાતાઓમાં લાભ લઈ રહ્યા છે તેમને ખરેખર બહુ માનવતાનું કામ કરી રહ્યા છે. બીજા અમારા વડીલો જે અહીંયા હાજર છે, બધા વડીલો પણ ખૂબ જ અમને સહકાર આપી રહ્યા, એમની પણ ખુલ્લી ઓફર છે. અલ્પેશભાઈ, હેમેન્દ્રભાઈ, જ્યારે પણ તમને કોઈ પણ તકલીફ પડે અમે બેઠા છીએ. પણ આ દાતાઓ કાયમી, ખાલી અલ્પેશભાઈ એક જ ફોન કર્યો એને બધા દાતા હા પાડી દીધી. અને અત્યારે યાત્રાળુઓ, દાતાઓ, સમાજના વિવિધ સમાજના આગેવાનોને પત્રકારોની હાજરીમાં અને રેલવે સ્ટેશન માસ્ટર ખટીક સાહેબ, આરપીએફ, જીઆરપી, રેલવેના અધિકારીઓની હાજરીમાં આપણે આ ઠંડા પાણીની કુલર ત્રણ મહિના માટે ખુલ્લી મૂકીએ છીએ. દરેક નગરજનો, પ્રજાજનોને પણ ટ્રેનમાંથી ઉતરે બધાએ આ સેવાનો લાભ અચૂક લેવા આપજો. અને પત્રકાર મિત્રો દરેકનો હું સહૃદય આ સંચાલક વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. બુબાકુશ અતિ નશીલા ગાંજા સાથે નવસારીના બે કોલેજિયન વિદ્યાર્થી સહિત ત્રણ ઝડપાયા. પાલિકાના વેરા ભરપાઈમાં શોરૂમ સંચાલક દ્વારા ઉઘાડી લૂંટ. પાલિકાને લગાવાઈ રહેલો લાખોનો ચૂનો. જિલ્લામાં ખરાબ હવામાનની અસર કેરીના પાક ઉપર. કેરીનો પાક પ્રમાણમાં ઓછો રહેવાની વ્યક્ત કરાયેલી સંભાવના. નવસારી જિલ્લા ભાજપ દ્વારા પિસ્તાલીસમો સ્થાપના દિન મનાવાયો બાઇક રેલી દ્વારા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.